નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત ગણિત પૂર્ણાંક સંખ્યાઓના કેટલાક વિકલ્પો જોઈએ. તો અહીં આપણે પૂર્ણાંક સંખ્યાઓના વિકલ્પો જોતા પહેલાં આપણે સૌ પ્રથમ પૂર્ણાંક સંખ્યાઓ વિશે થોડી માહિતી મેળવી લઈએ. સૌ પ્રથમ તો પૂર્ણાંક સંખ્યાઓ કોને કહેવાય? તો પૂર્ણાંક સંખ્યાઓને આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવીએ તો વચ્ચે શૂન્ય, જમણી બાજુ ધન સંખ્યા એટલે કે એક, બે, ત્રણ તે અનંત સુધી અનંત સુધી સંખ્યાઓ, જ્યારે ડાબી બાજુ માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ એમ અનંત સુધી સંખ્યાઓ આવેલી છે. એટલે કે પૂર્ણાંક સંખ્યાઓમાં જમણી બાજુ ધન સંખ્યાઓ અને ડાબી બાજુ ઋણ સંખ્યાઓનો સમાવેશ થાય, જ્યારે જીરો એ નથી ધન કે નથી ઋણ, એટલે કે તે તટસ્થ સંખ્યા છે. તો પૂર્ણાંક સંખ્યાઓમાં ધન, ઋણ અને તટસ્થ સંખ્યા એટલે કે શૂન્યનો સમાવેશ થાય. બીજું એ જોઈએ કે જેમ આપણે જમણી બાજુ જઈએ તેમ સંખ્યાઓ મોટી થતી જાય અને જેમ ડાબી બાજુ જઈએ એમ સંખ્યાઓ નાની થતી જાય. એટલે કે ધન સંખ્યાઓ જમણી બાજુ અને ઋણ સંખ્યાઓ ડાબી બાજુ તરફ આવેલી છે. અહીં ત્રણ કરતાં બે નાના, બે કરતાં એક નાના, એક કરતાં શૂન્ય નાની સંખ્યા અને શૂન્ય કરતાં માઇનસ એક એ પણ નાની સંખ્યા થાય અને માઇનસ એક કરતાં માઇનસ બે પણ નાની સંખ્યા થાય. અહીં આપણે જમણી બાજુ જોઈએ તો જમણી બાજુ બે આવેલા છે અને ડાબી બાજુ એક આવેલા છે, તો બે મોટી સંખ્યા અને એક નાની સંખ્યા થાય. જ્યારે માઇનસ એક અને માઇનસ બેમાં જોઈએ તો માઇનસ એક એ જમણી બાજુ, એ માઇનસ બે એ ડાબી બાજુ આવેલી છે, તો માઇનસ એક એ મોટી સંખ્યા થાય, જ્યારે માઇનસ બે એ નાની સંખ્યા થાય. એટલે કે અહીં આપણે જોઈએ તો એક અને બે બંનેમાં બે મોટા થાય, પરંતુ જ્યારે બંનેની આગળ માઇનસ ચિહ્ન લાગી જાય ત્યારે જે સંખ્યા નાની હોય તે મોટી થઈ જાય છે. હવે આપણે આગળ જોઈએ. સૌ પ્રથમ આપણને પ્રથમ વિકલ્પ આપેલો છે કે નીચેની કઈ સંખ્યા પૂર્ણાંક સંખ્યા નથી. તો અહીં આપણે જોયું સંખ્યા રેખામાં પૂર્ણાંક સંખ્યાઓમાં શૂન્ય આ બાજુ એટલે કે જમણી બાજુ ધન અને ડાબી બાજુ ઋણ સંખ્યાઓ આવેલી છે, જેમાં એક પોઈન્ટ પાંચ એ દશાંશ અપૂર્ણાંક છે, જે દશાંશ અપૂર્ણાંક એ પૂર્ણાંક સંખ્યામાં સમાવેશ થતો નથી, તો એક પોઈન્ટ પાંચ એ પૂર્ણાંક નથી.
હવે આગળનો વિકલ્પ જોઈએ, માઇનસ સાત પ્લસ ત્રણ. અહીં માઇનસ સાત પ્લસ ત્રણ એટલે કે મોટી સંખ્યા માઇનસ છે અને નાની સંખ્યા પ્લસ છે. જો આપણે સરવાળા અને બાદબાકીમાં એક સંખ્યા માઇનસ હોય, એટલે કે એક માઇનસ ચિહ્ન આપણને દેખાય, તો આપણે બાદબાકી જ કરીશું. તો અહીં માઇનસ સાત અને ત્રણ પ્લસ છે, તો આપણે બાદબાકી જ કરીશું. સાતમાંથી ત્રણ જાય તો ચાર, પરંતુ મોટી સંખ્યા આગળ માઇનસ છે એટલે કે આપણે માઇનસ ચાર જવાબ આવે, જે આપણને સી આપેલો છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. તો પાંચ માઇનસ માઇનસ ત્રણ. અહીં આપણે પાંચ માઇનસ માઇનસ ત્રણ આપેલા છે, તો માઇનસ માઇનસ બે ચિહ્નો છે જે જોડે છે, તો જો બે ચિહ્નો માઇનસ હોય તો આપણે સરવાળો કરીશું. તો પાંચને ત્રણ આઠ, તો અને મોટી સંખ્યા આગળ પ્લસની નિશાની છે, તો પ્લસ આઠ આપણો જવાબ બી આવશે. મિત્રો, બાળકોની સૌથી મોટી સમસ્યા જે પૂર્ણાંકોના સરવાળા બાદબાકી છે, તો સરવાળા બાદબાકી માટેના નિયમો માટેનો મેં એક વિડીયો બનાવ્યો છે, તો તે આપને શેર કરીશ થોડા દિવસમાં. આગળ જોઈએ, પૂર્ણાંકોનું સૌથી નાનું મૂલ્ય શું છે? તો પૂર્ણાંકોમાં આપણે જોયું કે જેમ આપણે ડાબી બાજુ જઈએ તેમ સંખ્યા નાની થતી જાય, જેમ જમણી બાજુ જેમ સંખ્યા મોટી થતી જાય. તો પૂર્ણાંકોમાં નાનું મૂલ્ય એ અનંત સુધી આવે, એટલે કે તે કોઈ ચોક્કસ નક્કી કરી શકાય નહીં. તો પૂર્ણાંકોમાં સૌથી નાનું મૂલ્ય આપણે નક્કી કરી શકતા નથી. આગળ જોઈએ, માઇનસ ચાર ગુણ્યા માઇનસ ત્રણ. અહીં ગુણાકાર અને ભાગાકારમાં આપણે જેમ સાદા ગુણાકાર ભાગાકાર કરીએ છીએ તે જ રીતે આપણે ગુણાકાર ભાગાકાર કરવાના. તો ચાર અને ત્રણ બંનેનો ગુણાકાર થાય ચાર તરી બાર. ચાર પણ માઇનસ છે અને ત્રણ પણ માઇનસ છે, એટલે કે માઇનસ માઇનસ પ્લસ જ થશે, તો આપણો જવાબ આવશે બાર. આગળ જોઈએ, નીચેનું કયું સમીકરણ સાચું છે? હવે સમીકરણ આપણે ચેક કરીએ કે કયું સાચું છે. માઇનસ ત્રણ પ્લસ માઇનસ બે, તો માઇનસ ત્રણ અને માઇનસ બે બંને માઇનસ બે માઇનસ છે, તો સરવાળો જ કરીશું પાંચ, પણ મોટી સંખ્યા આગળ માઇનસ એટલે જવાબ આવશે માઇનસ પાંચ, જે સમીકરણ સાચું છે. બીજું સમીકરણ છે માઇનસ ત્રણ પ્લસ બે. જો એક માઇનસ હોય તો આપણે બાદબાકી જ કરીશું, ત્રણમાંથી બે જાય તો એક, પરંતુ મોટી સંખ્યા આગળ માઇનસ છે એટલે કે જવાબ આવશે માઇનસ એક, જે બીજું સમીકરણ પણ સાચું છે. અને ત્રીજું સમીકરણ આપણને આપેલું છે ત્રણ અને માઇનસ બે, બંનેનો સરવાળો કરીએ, એક માઇનસ હોય તો બાદબાકી જ કરવાની, ત્રણમાંથી બે જાય તો એક, મોટી સંખ્યા આગળ પ્લસ છે તો પ્લસ એક, એ પણ સાચું છે. તો ચોથો વિકલ્પ આપણને આપેલું છે ઉપરોક્ત બધા સાચા છે.
આગળ જોઈએ, કોઈપણ પૂર્ણાંકોની પોતાની વિપરીત સંખ્યાનો સરવાળો કેટલો, એટલે કે વિરોધી સંખ્યાનો સરવાળો. આપણે વિરોધી સંખ્યાનો સરવાળો કેવી રીતે લઈશું? તો ફોર એક્ઝામ્પલ પાંચ વત્તા માઇનસ પાંચ, તો પાંચ અને માઇનસ પાંચ એ વિપરીત સંખ્યા છે, તો તેનો સરવાળો હંમેશા શૂન્ય થઈ જાય, જીરો થઈ જાય. દસ પ્લસ માઇનસ દસ is equal to zero. આ રીતે વિપરીત સંખ્યાનો સરવાળો જીરો થાય. આગળ જોઈએ, જીરોનો ગુણાંક એકાદ સંખ્યાથી કરો તો મળતી સંખ્યા છે. જીરોનો કોઈ પણ સંખ્યા સાથેનો ગુણાકાર હંમેશા જીરો જ આવે, તો આપણો જવાબ જીરો આવશે. એટલે કે જીરો ગુણ્યા સો તો પણ જીરો આવે, જીરો ગુણ્યા પચાસ તો પણ જીરો જવાબ આવે. આગળ જોઈએ, માઇનસ છ ભાગ્યા બે. હવે ભાગાકાર અને ગુણાકારમાં આગળ કીધું એમ માઇનસ છ ભાગ્યા બે, ગુણાકાર અને ભાગાકાર આપણે સાદી રીતથી જેમ કરીએ છીએ તે જ રીતે ગુણાકાર ભાગાકાર કરવાના. તો છ ભાગ્યા બે કરીશું તો બે તરી છ, પરંતુ એક માઇનસ છે એટલે જવાબ આવશે માઇનસ ત્રણ, જે એ આપેલું છે. આગળ જોઈએ, માઇનસ પંદર ભાગ્યા પાંચ, તો માઇનસ પંદર ભાગ્યા પાંચનો ભાગાકાર પણ એ જ રીતે કરવાનો. પાંચ તરી પંદર, બે માઇનસ એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જાય એટલે જવાબ આવશે ત્રણ. આગળ જોઈએ, સૌથી મોટો ઋણાત્મક પૂર્ણાંક કયો છે? હવે આ આપણે થોડું વિચારવાનું છે. સૌ અહીં આપને જીરો, એક, બે, માઇનસ એક, માઇનસ બે એ રીતે સંખ્યા રેખા આપણે આગળ જોઈ. અહીં આપણને કીધું છે કે સૌથી મોટો ઋણાત્મક પૂર્ણાંક એટલે કે સૌથી મોટી ઋણ સંખ્યા કઈ છે. હવે આ શૂન્ય છે એ તટસ્થ છે અને જમણી બાજુ ધન સંખ્યાઓ છે. હવે ડાબી બાજુ ઋણ સંખ્યાઓ આવેલી છે, તો ઋણ સંખ્યાઓ જેમ ડાબી બાજુ જેમ સંખ્યા નાની થતી જાય, તો સંખ્યાઓ નાની થતી જાય તો સૌથી મોટી સંખ્યા કઈ? તો સૌથી મોટી સંખ્યા જે જીરોની નજીક આવેલી છે એટલે કે માઇનસ એક, જે સૌથી મોટી સંખ્યા છે, એટલે કે ઋણાત્મક પૂર્ણાંક એ જીરો સોરી માઇનસ એક છે. આગળ જોઈએ, માનાંકમાં નવ આપેલા છે. માનાંકમાં નિરપેક્ષ મૂલ્ય હોય એટલે કે કોઈ પણ સંખ્યાનું માનાંક એ પ્લસ જ થાય. માનાંકમાં નવ આપેલા હોય તો પણ જવાબ નવ આવે, માનાંકમાં માઇનસ નવ આપેલા હોય તો પણ જવાબ નવ આવે. તો આપનો જવાબ છે નવ. આગળ જોઈએ, માઇનસ આઠ પ્લસ જીરો, જીરો સાથે કોઈપણ સંખ્યાનો સરવાળો તેની તે જ સંખ્યા આવે એટલે કે માઇનસ આઠ જ આવશે. આગળ જોઈએ, જીરોની વિપરીત સંખ્યા. જીરો એ તટસ્થ સંખ્યા છે એટલે કે તેની કોઈ વિરોધી સંખ્યા નથી. તો વિરોધી સંખ્યા ના હોય તો જીરોની વિપરીત સંખ્યા જીરો જ થશે. આગળ જોઈએ, માઇનસ છ ગુણ્યા જીરો, જીરોનો કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર શું આવશે? જીરો જ આવશે. તો આગળ જોઈએ, પૂર્ણાંકોનો સમૂહ ખાલી જગ્યા માટે સંવૃત છે. સંવૃત એટલે કે અહીં આપણે ગુણાકાર, ભાગાકાર અને સરવાળો આપેલો છે. તો પૂર્ણાંકો બે પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો કરતા પણ પૂર્ણાંક મળે અને બે પૂર્ણાંક સંખ્યાઓનો ગુણાકાર કરતા પણ પૂર્ણાંક સંખ્યા મળે છે, પરંતુ દરેક વખતે પૂર્ણાંકોનો ભાગાકાર કરતા આપણને પૂર્ણાંક સંખ્યા મળતી નથી. તો અહીં આપણે ગુણાકાર અને સરવાળો જે આપણને આપેલું છે એ અને સી, તો આપણો જવાબ આવશે ડી, એ અને સી. આગળ જોઈએ માઇનસ ત્રણ પ્લસ સાત, ફરી સરવાળો આવ્યો તો માઇનસ ત્રણ વત્તા માઇનસ સાત, તેનો સરવાળો કરીશું તો માઇનસ માઇનસ એટલે કે બે માઇનસ આવ્યા તો પ્લસ કરીશું, સાતને ત્રણ દસ, મોટી સંખ્યા આગળ માઇનસ છે તો જવાબ આવશે માઇનસ દસ, જે આપણને એ આપેલો છે. આગળ જોઈએ માઇનસ પાંચ ગુણ્યા બે, ગુણાકાર કરીએ તો ગુણાકાર જેમ કરીએ છીએ તેમ જ પાંચ ગુણ્યા બે પાંચ દુ દસ, પરંતુ એક માઇનસ છે એટલે જવાબ પણ માઇનસ દસ આવશે. આગળ જોઈએ નીચેના પૈકી કયું સાચું છે. હવે સાચી સંખ્યા જોવાની છે આપણને, તો અહીં પહેલાં કીધું એમ કે ચાર અને બે બંનેમાં મોટી સંખ્યા કઈ તો ચાર, પરંતુ જ્યારે બંનેની આગળ માઇનસ લાગી જાય એટલે કે ચારની આગળ માઇનસ અને બેની આગળ માઇનસ લાગી જાય તો જે સંખ્યા નાની હોય તે મોટી થઈ જાય, કે માઇનસ બે મોટા થાય. અહીં નીચેના પૈકી કયું સાચું છે તો અહીં માઇનસ ચાર લેસ ધેન માઇનસ બે એ સાચું છે. હવે આગળનું જોઈએ માઇનસ બે લેસ ધેન માઇનસ ચાર એટલે કે માઇનસ ચાર મોટા, જે સાચું નથી. જીરો કરતાં માઇનસ એક મોટા જે પણ સાચું નથી અને બે કરતાં માઇનસ ત્રણ મોટા એ પણ સાચું નથી, તો આપણો જવાબ આવશે એ. આગળ જોઈએ માઇનસ આઠ ભાગ્યા માઇનસ બે. હવે ભાગાકાર કરવામાં આપણે જેમ સાદી રીતે ભાગાકાર કરીએ બે ચોક આઠ એટલે કે જવાબ ચાર આવે, માઇનસ માઇનસ શું થઈ જાય તો પ્લસ, તો જવાબ આવશે પ્લસ ચાર. સૌથી નાની પૂર્ણાંક સંખ્યા કઈ? હવે પૂર્ણાંક સંખ્યાઓ આપણે આગળ જોયું કે પૂર્ણાંક સંખ્યાઓ જેમ જમણી બાજુ જતા એમ સંખ્યાઓ મોટી થતી જાય અને ડાબી બાજુ જતા સંખ્યાઓ નાની થતી જાય. ડાબી બાજુ પણ અનંત સુધી આવેલી છે સંખ્યાઓ, જમણી બાજુ પણ અનંત સુધી આવેલી છે, તો નાની સંખ્યા કે મોટી સંખ્યાને વ્યાખ્યાયિત કરી શકાતી નથી. તો અહીં આપણને આપેલું છે કે વ્યાખ્યાયિત નથી. આગળ જોઈએ માઇનસ એક પ્લસ પાંચ, તો માઇનસ એક પ્લસ પાંચ, માઇનસ એક વત્તા પાંચ સરવાળો કરીશું, પરંતુ એક ચિહ્ન માઇનસ છે તો બાદબાકી કરીશું, પાંચમાંથી એક જાય તો ચાર. મોટી સંખ્યા કઈ છે તો પાંચ, એની આગળ કયું નિશાન છે? કંઈ ના હોય તો પ્લસનું નિશાન, તો પ્લસ ચાર જવાબ આવશે. આગળ જોઈએ માઇનસ નવ પ્લસ નવ, હવે બંને વિરોધી સંખ્યાઓ છે, એક સંખ્યા માઇનસ છે, એક સંખ્યા પ્લસ છે, તો આપણે સરવાળા બાદબાકીની રીતે જોઈએ તો પણ એનો જવાબ શું આવશે? શૂન્ય આવશે. તો એક માઇનસ હોય એટલે નવમાંથી નવ જાય જીરો, તો જવાબ આવશે જીરો, અથવા તો બે વિરોધી સંખ્યાઓનો સરવાળો હંમેશા શૂન્ય થાય. અહીં આપણને આપેલું છે કે માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ, બંનેનો ગુણાકાર કરવાનો છે, તો ત્રણ તાલી ત્રણ તાલી નવ, માઇનસ માઇનસ શું થશે? પ્લસ, જવાબ આવશે પ્લસ નવ. અને લાસ્ટ ક્વેશ્ચન છે માઇનસ દસ માઇનસ પાંચ. હવે માઇનસ દસ માઇનસ પાંચ કરવાના છે, બે માઇનસ છે, માઇનસ માઇનસ શું થાય? તો પ્લસ, દસને પાંચ પંદર, મોટી સંખ્યા આગળ શું છે? માઇનસ, તો માઇનસ પંદર તેનો સાચો જવાબ આવશે. મિત્રો, પૂર્ણાંક સંખ્યાઓના આપણે કેટલાક દાખલા જોયા, તેમાં સૌથી વધારે કન્ફ્યુઝન સરવાળા બાદબાકીનું છે. તો સરવાળા બાદબાકીના દાખલાનો નિયમોનો વિડીયો હું થોડા દિવસમાં આપની યુટ્યુબ ચેનલ પર મૂકવાનો છું, તો આપ સૌ આપના બાળકોને આ વિડીયો જરૂરથી બતાવજો. Thank you.